એક ગાઢ જંગલમાં એક લોભી શિકારી રહેતો હતો. તે હંમેશા વધુને વધુ પક્ષીઓ પકડવા માંગતો હતો, જેથી તે તેમને વેચીને ઘણા પૈસા કમાઈ શકે. તેને ક્યારેય સંતોષ નહોતો થતો. એક દિવસ શિકારી જંગલમાં ફરતો હતો ત્યારે તેણે ઝાડ પર બેઠેલા કબૂતરોના એક મોટા ટોળાને જોયું. કબૂતરો દાણા શોધી રહ્યા હતા અને ખુશીથી કૂદી રહ્યા હતા. શિકારીએ તેમને પકડવાનું નક્કી કર્યું. શિકારીએ જમીન પર દાણા પાથર્યા અને તેની ઉપર એક મોટી જાળ પાથરી દીધી. પછી તે એક ઝાડ પાછળ સંતાઈ ગયો અને કબૂતરોને જાળમાં ફસાવાની રાહ જોવા લાગ્યો. કબૂતરો દાણા જોઈને ખુશ થઈ ગયા. તેઓ તરત જ દાણા ખાવા માટે નીચે ઉતર્યા. બધા કબૂતરો જાળમાં ફસાઈ ગયા. કબૂતરો ખૂબ જ ડરી ગયા. તેઓએ જાળમાંથી બહાર નીકળવા માટે ખૂબ પ્રયત્ન કર્યો, પણ તેઓ સફળ થયા નહીં. શિકારી ખુશ થઈ ગયો અને તે જાળને ખેંચવા માટે આગળ વધ્યો. કબૂતરોના સરદારે, જે ખૂબ જ સમજદાર હતો, તેણે બધા કબૂતરોને કહ્યું, ગભરાશો નહીં. આપણે બધાએ સાથે મળીને ઉડવાનો પ્રયત્ન કરવો પડશે. જો આપણે બધા એકસાથે ઉડીશું, તો આપણે જાળને પણ ઉઠાવી શકીશું. બધા કબૂતરોએ સરદારની વાત માની. તેઓએ એકસાથે જોર લગાવ્યું અને ઉડવાનો પ્રયત્ન કર્યો. તેમની એકતામાં એટલું બળ હતું કે તેઓ જાળને પણ ઉઠાવી શક્યા. તેઓ જાળ સાથે જ આકાશમાં ઉડવા લાગ્યા. શિકારી આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે ક્યારેય વિચાર્યું ન હતું કે કબૂતરો આટલા શક્તિશાળી હોઈ શકે છે. તે કબૂતરોની પાછળ દોડ્યો, પણ કબૂતરો ખૂબ જ ઊંચે ઉડી ગયા. કબૂતરોના સરદારે બધા કબૂતરોને એક સુરક્ષિત જગ્યાએ લઈ ગયા. ત્યાં એક ઉંદર રહેતો હતો. ઉંદર કબૂતરોનો મિત્ર હતો. સરદારે ઉંદરને જાળ કાપવા માટે વિનંતી કરી. ઉંદરે તરત જ જાળના દોરડા કાપી નાખ્યા અને બધા કબૂતરો મુક્ત થઈ ગયા. શિકારી નિરાશ થઈ ગયો. તેણે જોયું કે તેની લાલચને કારણે તેણે એક પણ પક્ષી પકડ્યું ન હતું. તે ખાલી હાથે પાછો ફર્યો. આ વાર્તા આપણને શીખવે છે કે એકતામાં બળ છે. જ્યારે આપણે સાથે મળીને કામ કરીએ છીએ, ત્યારે આપણે કોઈ પણ મુશ્કેલ કાર્યને સરળતાથી કરી શકીએ છીએ. લાલચ ક્યારેય સારી નથી અને તે આપણને નુકસાન પહોંચાડી શકે છે.